એ દવા ફેંકવા પાવડર આવે છે, ચોપડીને છાંટવાની હોય છે, નકર આપણે બહુ છાંટી છે, હાથથી છાંટાય એમ નથી, બહુ બળતરા કરે મોઢામાં પાવડર લગાવ્યો. ગુડ મોર્નિંગ, જય માતાજી, એસી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો વાગી ગયા છે નવ અને આજે આપણે જવાનું છે દવા છાંટવા, તો નીકળી ગયા છે અને બીજરાજભાઈ વાહ સનડો લઈને આવે છે ને આપણે મોર હાઈ જાય છે. આગળ બેરલ ફરવાનું છે, ત્યાંથી પછી જવાનું છે મુંડાનો અને એ મહીનો રાઉન્ડ દેવા. એટલે તમને દેખાડું કઈ કઈ દવા છાંટવી, કઈ ના છાંટવી. રિઝલ્ટ સારામાં સારું જોરદાર આવે. એટલે આપણે નીકળી ગયા છે દવા છાંટવા વાડીમાં. આપણે જાય આગળ અને દેખાડું તમને. આ માંડવી છે, એમાં હવે રાઉન્ડ દેવો જોઈએ. હાથા માઠામાં ઢુકડી ફૂટકી ગઈ છે, એટલા માટે આ માંડવી છે વાડીની. આપણું ઘર છે ને આ સનેડો આવે છે આપણો, બેરલ બેરલ ભરાઈને એક બેરલ આગળ પડ્યું છે ને એથી લેવાનું છે. તો આપણે જાહું ખાઈ ખા અને છાંટી આવું વેલહેરા. આપણે નીકળી ગયા દવા છાંટવા વાળીએ. સનેડો અહીંયા ઊભો તો ભરાણો નહીં, હવે વાંચી ભરો ગયો આગળ છે, અહીંયા પાણી નતું અને સાડા નવ જેવું થઈ ગયું છે. પપ્પા આવે ને ધડ બાટે બોલાવે, પેલા નીકળી જાય ખાય ખા. અને આ માંડવી છે હમણાં નહીં દિયા, આપણી જ છે એટલે. અને આમાં salfar નો રાઉન્ડ દેવાનો છે, salfar નો ને ઓલી અંદર નાખવાનું મિક્સ કરીને રેતીમાં. એક ફેરે હાથી હાલી ગયું છે કાલ, હમણાં બે ત્રણ દિવસે તડકો સારો દી છે. હુયાની પણ ફૂટ હારામાં હારી છે, એટલે હવે આગળ જાઉં ને આપણે ભાઈ બેરલ ભરી અને આપણું કામ કરવા માંડું. વરી બાપા મારી થાય પેલા જાય ખાય ખા. તો આમ છે આપણો સનેડો આવે છે ને આપણે અહીંયા વાવના કાંઠે આવી ગયા અને અહીંથી આપણે ભરવાનું પાણી. મોટર ચાલુ કરી લીધી છે, ચેક કરી લીધી છે, વાવ માથે ભરી છે કાંઠો કાંઠ. આપણે આપણી પાડોશીની વાડીએથી ભરવાનું છે પાણી. સનેડો ભાઈ લઈને અને બીજરાજ ભાઈ લઈને આવે છે, જો પૂગી ગયા છે આપણે ગાય ઘા ભરી. ના ઇલેવનનું સબસ્ટેશન છે અહીંયા, એડા ભેગું ઉલારી જ નાખે. આપણે મોટર ચાલુ કરવું ગાય ઘા. અહીંથી સનેડો ભરવાનો છે, ભાઈ માથે ચડીને ભરે છે સનેડો. ને કઈ આજે મીંદડા જેવું મોલે વીડિયો ઉતારે. કરતી હતી ચાલુ મોટર હો, આવી ગયું ને પાણી. હવે બેરલ ભરાઈ જાય એટલે નીકળી જાય આપણે ગાય ઘા. આપણો સનેડો આવી ગયો હવે પાણીમાં કાંઠો ગયો જરાક, જોઈ લ્યો. નીકળે નહીં, ધક્કો બકો મારવો જોઈએ, બહુ છે પાણીને હરપે છે આમાં એકાદો બે અંદર. બીજા ભાઈ આકે છે સનેડો. આપણે નીકળી ગયા ગાય ઘા. અને સનેડો ભાઈ ભાઈ આકે છે ને આપણે વાહે હરવે હરવે હાઈલાવી. અંદર તો બેહાય એમ નથી, પાણી બહુ ઉડે છે એટલે. ને આપણા રસ્તા તમને દેખાડું જરાક, આપણા રસ્તા છે. આ તડકો ચાર દિવસે દે હારામ હારો ફૂકાઈ ગયો, હાથી આવેલો છે. બાકી આમાં માંડીમાં રજ થાય નહીં, જો જતા રેચાઈ ગઈ બધી. કપાનું આ પૂરું થઈ ગયું નીકળો.
બહુ વરસાદ પડ્યો તો હવે તો હારામાં હારી તડકો દીધો છે. પાણી વાળો જોઈએ અમુકના. આપણે ઘરેથી નીકળ્યા આપણે કલાક જેવું થઈ ગયું છે. ખાઈ ખાઈ ઉગીને છાંટવા માંડી, નકર વળી બાપા મારી થાહે. આપણે મોર દવા છાંટવાની ને વાહે કાકા હાથી આકવાના છે, એ બીજો સનાડો લઈને આવી ગયા છે. એક હારે બે કામ થઈ જાય, ટોરે ઉપડી જાય ને બે થઈ જાય. તડકો બહુ તપી ગયો છે. કાકા સનાડો લઈને આવી ગયા છે. વીસની જારી વાંકવાનું છે, પાંચ રેમાનિયા ઓગણચાલીસ નંબરમાં. આ માંડવીમાં જો પાટલા ભેગા ફટકી ગયા છે. હાવ બહુ છે ગારો, ગારો તો નથી પણ ફૂંકાઈ ગયું છે હાવ. ટોર જેવું બહુ છે એટલે ઉપડી જાય બધું. આપણે ગાય ગાવ દવા છાંટવા માંડવું અને ખાસ મુંડા માટે મહી માટે રાઉન્ડ છે, ધ્યાન રાખજો. તમારે મહી કે મુંડો કે ફુકારો કે ઉતારો હોય તો વયું જાય. એક તો બેક્ટેરિયા છાંટવાથી જાય છે ને બીજી એક આ દવા છે થીલજ, એનાથી જાય છે. તમને દેખાડું આગળ આગળ વિડીયોમાં. એ દવા ભેગો આ પાવડર આવે છે, ચોપડીને છાંટવાની હોય છે, નકર આપણે બહુ બળતરા થાય છે શરીરમાં, એટલા માટે આ ભેગો પાવડર આવે છે. ઓગરાવાળો ભેગો જ છે, થીલજ દવા આવે ને ભેગો આવે, બહુ બળતરા કરે છે. એટલે ખાસ મહી માટેની દવા ને મુંડા માટેની હોય છે. એટલે હવે આપણે છાંટવા માંડે છે. બધે પાવડર બાવડર ચોપડી લીધો છે, રેડી રેડી થઈ ગયા છે, હાવ રેડી રૂપારા થઈ ગયા છે એક નંબર. એટલે હવે ગાય ઘા પંપ ભરીને આપણે કમ્પ્લીટ કરીને ગાય ઘા છાંટવા માંડવું, નકર વળી બાપા મારી થાય. પેલા ગાય ઘા છાંટવા માંડી. હરદેવભાઈ દવા લઈને રેડી કરી લીધું છે કમ્પ્લીટ, ભેરવી બેરવીને મૂંગો વાળી લીધો છે. અને બીજરાજભાઈ વિડીયોની પથારી ફેરવે છે, જોઈ લ્યો. હાલો પાણી દ્યો. તો આપણે દવા ચાલુ કરી દીધી છે. હરદેવભાઈ મોર છે ને બીજરાજભાઈ વાહે છે ને આપણે જાય છે વાહે, હરવે હરવે પડ્યા જાય છે. પાવડર બાવડર ભૂંસીને રેડી થઈ ગયા છે. આ દવા બહુ આકરી આવે છે, એટલે ખાસ ધ્યાન રાખવાના. ભેગો પાવડર આવે એ તમારા શરીરમાં લગાવી, જ્યાં જ્યાં અંગ ખુલ્લું હોય તમારું દેખાતું હોય, હાથ કે પગ કે ત્યાં ખાસ લગાવી લેવાનો, નકર પછી બહુ બળતરા થાય છે અને રાતે નીંદર ના આવે, એટલે ધ્યાન રાખવું. બાકી દેવાય ખાવાના ડાયલોગ સાંભળતા હોય તો વાંધો ના આવે, બાકાજી કી બોલી જાય. અને બીજરાજથી મોર છે આપણે, કારુભાઈ રિક્ષાવાળાનું નામ છે ને આપણે પણ ચાલુ કરી દીધી દવા. હરદેવભાઈ જો મોર જાય છે, ચાર ચાર હારું લઈને જાય છે. હોલ કરી ગયો તો વાંધો ના આવે મઠડો. અને તડકો બહુ પડે આજે, બે દી થયા લ્યો ને, વરસાદે આવી જાય લગભગ, નકર આમાં પાણી વાળું જ હોય. બપોરે તો આ મોં કાઢીને વવટાતી હોય. તમારે જો મહી બહી હોય તો રાઉન્ડ મારી જજો, ખાતામાં આવે છે ઢુકડી, નકર માંડવીને વીટાઈ જાય વાજા.
અટાણે રોગી જીવાત જ ઉડે છે આમાંથી. જો તમે આ ફુવારામાં તમને દેખાય નહીં બરોબર, શું આમ પ્રેશર છે ને સારું પંપનું, એટલે બાકી બહુ જીવાત છે આમાં. એટલે પેલા આપણે ઘાય ઘા મગફળીમાં રાઉન્ડ માર લઈ ખાતામાં આવી પેલા, નકર પછી ટાણે ટાકે પુગાય નહીં આમાં, કારણ કે તહેવાર આવે તહેવારમાં જરાક રજામાંથી હોય બધા, એટલે આપણે રજા હોય, આ દોરું ક્યાંક જવાનું થાય એટલે. એટલે આજે આપણે ચાર ચાર આરુનું એક નોઝલથી માપ રાખ્યું હોય, ચાર આરું લેતી જવાની ભેગી પોણિયાની. આવી રીતના તમે પણ રાઉન્ડ મારી જાજો મહી બહી હોય તો. તો આપણે બીજો પંપ બી બીજો પંપ ભરીને હાલતા થઈ ગયા છે. અને વાં સનેડો આપણો અડધે પૂગી ગયો છે અને આપણે આની કોરથી લીધું હતું. માંડવી બહુ સારી છે, આની કોઈ મસરી બહુ ઉડે, આની કોર તો જે પાસે ગયા હતા ત્યાં નથી બહુ, આની કોર તો બહુ છે. જોઈ લ્યો, આ પંપથી આજ છાંટવી પડીએ, આમાં સુઝુકી ના હાલે, હાથી હાલી ગયું ને એટલે બહુ ફગે ગાડી. ને કાકા ને ભાઈ બે સનેડો હાકે છે. અમે ત્રણે ત્રણ ભાઈ દવા છાંટી છે, ત્રણ પંપ હાલે એટલે આ આખો દી છાંટવું માન પૂરી થાય લગભગ સાઠ સિત્તેર પંપની દવા છે બધી. બાકી વલે સારી કરી ગઈ છે અને આમાં બ્રેકની પણ નાખી નાખી પાછી દવા. હવે આને બ્રેક કરાવવું જોઈએ ને કે પાટલા ફટકી જાય, એટલે હા બ્રેક કરી દઈએ ને હુયા ફૂટી જાય, પાણી સારામાં સારું આવી જાય એટલે નામી.
રાજ્યની માંડવી તો એમ ફૂલ ને ફૂલ્યો ને એમ રાજ્ય
સુની લ્યો, સુની લ્યો કે તો જોઈ લ્યો, વરસાદ ટકી ગયો.
એને શું વાંચી લે કે મેં ખાતર નાખ્યું ને સરકાર.
હા, હા, ભૂદિયા ચડ ચડી રે આપણે ભૂદિયા ને નાખે.
છાંટીને નીકળી ગયા છે દવા, જવાનું છે ઘરે. અહીંયા પૂગી ગયા છે. આમથી લીધું તું, જો સામે જુવાર પીરી પીરી દેખાય, ત્યાંથી લીધું તું. ઓલો સનેડો હાલે છે ને આપણે જાવું ખાવા. અટાણે બે વાગી ગયા છે, મોડું થઈ ગયું છે એટલે હવે જટ ઘરે રોટલો ખાઈને પાછા આવીને પાછી એટલી બાકી છે છાંટી દઈ. હવે જમવા માટે જાય છે, સામે ગાડી આવી ભાઈની. બહુ તડકો તપી ગયો, બે વાગી ગયા છે, હવે ખાવા જાય છે. આપણે બેરલ બેરલ ભેગા લેતા જશે, ભરતા આવી પાછા. તો આપણે ખાઈને પાછા દવા છાંટવા જાય છે. હવે સુઝુકીથી છાંટી છે, હાથથી છટાય એમ નથી, બહુ બળતરા કરે મોઢામાં પાવડર લગાવ્યો, સિલાઈ દવા છાંટી એમાં બહુ બળતરા કરે છે. હવે સુઝુકી લઈને જાય છે બે જણા, હું ને અમારા હરદેવભાઈ બે નીકળી ગયા છે દવા છાંટવા. તમારે છાંટવી હોય તો નંબર ઉપર ફોન કરો, નવાણું નવાણું મોડું ઉઠવાનું ના નવાણું.
સુઝુકીથી ચાલુ કરી દીધી છે દવા આપણે. જો પ્રેશર છે એક નંબર. હરદેવભાઈ છાંટે છે ને હું અહીંયા ભરત દેતો આવું છું. ગાય ગાય છટાય છે એટલે આમાં મીંદડી આવી ગઈ, બહુ હાલે એમ નથી, પણ હરવે હરવે બહુ ફગે ગાડી, હરવે હરવે હાકે છે. ને આમ સનેડો હાલે આપણો કાકા અને પરવીનભાઈ બી હાકે છે. આપણે સનેડો ને બધું ભેગું જ રાખ્યું, બીજો સનેડો છે બેરલ ને બે. વાગી ગયા હાથ અને આપણે હવે દવા છાંટીને પૂગી ગયા છે ઘરધારા. જોઈ લ્યો, દી આથમમાં આવ્યો છે ને આપણું ઘર દેખાય ને હવે સુઝુકી હાલતી નથી આપણે. હરદેવભાઈ હમી કરે છે. ગાડીનું કાર્બેટર ચોટી ગયું છે, એવી આઈકી એવી આઈકી કાર્બેટર ચોટી ગયું મારા વાલીડાએ. ને આપણે અહીંયા ચાર પંપ છાંટ્યા હતા ખાલી સુઝુકીથી, એટલે બે સુઝુકી છાંટી હતી. અને હવે લગભગ ઉપર છે નહીં, હવે કઈનો ટ્રાય કરે ભાઈ. હવે જોઈ ઉપડે તો બાકી ઘર ભેગીને થઈ જાય. તો આપણા વ્લોગમાં તમે
મિત્રો, અમે આપણે.
જોઈ શકો છો. તો આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. તમે આપણા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બધાને માહિતી મળે. જય માતાજી.